હડો લા કિરણજી, આપણે પૈસા બાબતે વાત કરવાની છે અર્જુનજી ઘેર. હડો. લે અર્જુનજી, બેઠા છો?
હા, બે ઉતાર હું પાણી લાવ.
હા. અલા કિરણજી, હોય હાથ દાવજો નિકુલજી ને શાયરી.
હા, આયા.
અમાઓ આમ તો ગફુરજી જી ગયા.
જે ઘેર હતા એને ઘેર.
ઈયન ભેંસ, ઈયને ભેંસ લાવી એટલે ને વિવાણી છે કે
હા.
તેમ.
અલા કેટલા રહ્યા? હડો અર્જુન, અર્જુન હડો, પણ માં વાત કરવાની હતી. ભાઈજી બેહો. આપણે આપણે નોરતાની વાત કરવાની છે.
વિશાલજી, શી વાત કરવાની હતી?
જો આપણે જો ઢોલ પડ્યો છે, એક થોડીક લાઈટો પડી છે અને શણગાર બધો પડ્યો છે. અને તાકો હવે આપણે છે ને પૈસા ઉઘરાવાના છે 2-2 હજાર રૂપિયા. ઢોલ લાવવાનો છે એનાથી, અને સાઉન્ડ લાવવાના છે, માઇક લાવવાનો છે, પછી પેલો વાજંત્ર લાવવાનું છે બધા, અને લાઇટો લાવવાની છે. જો ખૂટશે ને તો આપણે વરાળ નાખશે વળી. એટલે હાલ તો 2-2 હજાર રૂપિયા હાલવાના છે. તો લાવો, હાલ પડ્યા હોય ને તો મને હાલો રા, એટલે હું આપણે જઈને લેતા આવી શકે.
એટલે 2000 અમારે.
પૂરા છે ને?
હા.
બસ ચાલ ચાલ, ઉભા રહો, ઉભા રહો. એ 1 2 3 સ્ટાર્ટ.
બે તમે કમ્પ્લીટ.
કમ્પ્લીટ છે ને? પર મને ગણી લેવા.
પૂરા. લડો તો મારા મેલો રા મારા 2000 રૂપિયા. તાકો ઓના છે ને આપણે હવે ઈ એના જો તમે હોદના હોય આવે તે તમારા ઘેર નક્કી ઈયન ઘેર જઈ અને 2000 રૂપિયા લાવજો રાખ કે એટલા એટલા ઉઘરાયા છે.
ગપુરજી ના બાચી.
અને પછી એટલે ખુરશી કે વળી ઉઘરાન થાય તો કે તમારા પાસે લેવા આવશે. અને પછી કે આપણે બધું લેવા જવાનું છે ને પછી નવરાત્રિ હાથથી આમ ધૂમધામથી મનાવવાની છે આપણે. એટલે અડો તારે હવે બધા લે અડો તારે હવે ઘેર જા. હા, ના ના,
ભરે ભરે હું તમે લાવ. ના, મારે તો ક્ષેત્રમાં જવાનું છે.
મારા ખેતરે હજી પોણી વાળા છે. લડો તારે આવજો અને તમે કહેજો પાછા કપૂરજી.
ગપુરજી કહેવાય.
સારું હેડો.